નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. શ્રીલંકાનું નામ લઈને ભારતને બદનામ કરતા પાકિસ્તાની એજન્ડાની પોલ ખુલી, ભારતે લીધો મોટો નિર્ણય. હવામાન વિભાગની આગાહીએ સૌને રડાવ્યા, શિયાળો ત્રણ મહિના લાંબો ચાલશે, આડથી જવતી ઠંડી પડશે. સિત્તેર ટકા કંપની IT કંપનીઓમાં ભરતી માટે એઆઈનો ઉપયોગ, ઓળખાણનો ઉપયોગ હવે ભૂતકાળ બનશે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં દસ રૂપિયાનો ઘટાડો, વિમાન ઇંધણ એટીએફના ભાવમાં પાંચ પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો. સુપ્રીમે દેશના તમામ ડિજિટલ ફ્રોડ કેસોની તપાસ સીબીઆઈને સોંપી, સુપ્રીમ કોર્ટનો સાયબર ક્રાઇમના કેસોમાં મહત્વનો ચુકાદો. સ્વિટ્ઝરલેન્ડમાં ધનવાનો પર વરસાઈ ટેક્સનો પ્રસ્તાવ અઠ્યોતેર ટકા મતથી ફગાવાયો. પ્રદૂષણ માટે માત્ર પરાળી સળગાવતા ખેડૂતો જ જવાબદાર નથી, પરાળી પર દોષનો ટોપલો ઢોળતી કેન્દ્રને સુપ્રીમ કોર્ટની ફટકાર. એક તરફ જીડીપીનો ઉછાળો તો બીજી બાજુ ઓક્ટોબરમાં ઔદ્યોગિક ઉત્પાદન ચૌદ મહિનાના તળિયે ગયો. ભારતમાં પાંચ વર્ષમાં બે લાખથી વધુ ખાનગી કંપનીઓ પર લાગ્યા તાળા, સરકારે કહ્યું કે ચિંતાની વાત નથી. ભારત પ્રવાસ દરમિયાન મોટી ડીલ કરવાની તૈયારીમાં પુતિન, દુશ્મન દેશોના હાજા ગગડી જશે. માલ્યા અને નીરવ જેવા પંદર ભાગીદારોના કારણે રૂપિયા અઠ્ઠાવન હજાર કરોડનું નુકસાન, વસૂલાતનો આંકડો પણ કરવામાં આવ્યો જાહેર. ઓનલાઈન ગેમ્સનું બ્રહ્માંડ ગણાતું રોબ્લોક્સ હવે બન્યું બાળકોના શોષણ કરવાનું પ્લેટફોર્મ. ગાંધીનગર સ્થિત રાજભવન હવે ગુજરાત લોકભવન તરીકે ઓળખાશે, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની મોટી જાહેરાત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં પાક નુકસાનના વળતર માટે ચાર હજાર ખેડૂતોએ ફોર્મ ભર્યા. નિરંજન વસાવાની મનસુખ વસાવાની ખુલ્લી ચેલેન્જ અને કહ્યું કે માનું દૂધ પીતું હોય તો જ જાહેરમાં ડિબેટ કરવા આવે. રાજીનામું આપ્યું હોય કે છટણી થઈ હોય, હવે બે દિવસમાં કંપનીએ આપવો પડશે એક એક પાયનો હિસાબ. આજથી બિલ્ડરોની મનમાની હવે થશે બંધ, ગુજરાતમાં લાગુ થયો નવો કડક નિયમ, સાઇટ પર પ્રોજેક્ટની વિગતો દર્શાવતું બોર્ડ ન હોય તો થશે મોટો દંડ. તમાકુ અને પાન મસાલા પર અઠ્યાવીસ ટકા જીએસટી લાગશે, નવો ટેક્સ લાદવામાં આવ્યો, સરકારની મોટી તૈયારી, લોકસભામાં રજૂ કરવામાં આવ્યું બિલ. જિગ્નેશ મેવાણી સામેની છેડતીની કલમ ગુવાહાટી કોર્ટે કરી રદ, હવે બે હજાર બાવીસમાં આસામમાં થયો હતો કેસ. બાગાયતદાર ખેડૂતોએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ યોજના અંતર્ગત બાગાયત વિભાગની કૃષિ યાંત્રિકીકરણ સહાય યોજનાની ઓનલાઈન અરજીનો પ્રારંભ કરાયો. માનવરહિત યુદ્ધમાં મોટો ઇતિહાસ, તુર્કીના ફાઇટર જેટે હવામાં મિસાઇલની વિમાનને તોડી પાડ્યું, ભારતીય સુરક્ષા માટે નવી ચિંતા ઊભી થઈ. સુરતથી મોટા સમાચાર સામે આવ્યા, ટ્રાફિક નિયમોના ભંગ બદલ આરટીઓની મોટી કાર્યવાહી, બે વર્ષમાં ચૌદસો ને પાસઠ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ચીન પાકિસ્તાનની ઊંઘ હરામ થશે, ભારત લાવી રહ્યું છે રશિયાનું સૌથી ઘાતક અદૃશ્ય વિમાન, પુતિન કરશે મોટી જાહેરાત. બિહાર બાદ હવે બંગાળથી ભાજપ માટે આવ્યા મોટા ખુશખબર, મમતા બેનર્જીના ગઢમાં વિધાનસભા ચૂંટણીમાં મેળવી મોટી જીત.
તાજેતરમાં અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર. અમરેલીમાં પચીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં પંચોતેર કરોડથી વધુની સહાયતા જમા થઈ. નર્મદા યોજનાનો મધ્યપ્રદેશ ઉપરાંત ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનને લાભ આપવા રાષ્ટ્રીય પ્રોજેક્ટ તરીકે વિકસાવવામાં આવ્યો. કેન્દ્ર સરકારે એક મહત્વનો નિર્ણય લીધો. હવે સત્યાસી ગેરકાયદેસર લોન આપતી એપ્સ પર મૂક્યો પ્રતિબંધ. વડોદરામાં ફ્લેટમાં ધમધમતી હોટલ, ઓનલાઈન બુકિંગથી વિદેશીઓનું આવવું અને સ્થાનિકોએ મહાનગરપાલિકા સમક્ષ માંડ્યો મોરચો. અમદાવાદ સિવિલમાં rare of the rare surgery, પંદર મહિનાના બાળકની હોજરી ખેંચી અન્નનળી બનાવી અને માસૂમને નવજીવન આપ્યું. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રથમ તબક્કો આજે યોજાશે, જેમાં મહાયુતિ એમવીએ વચ્ચે થશે મુકાબલો. દેશના એરપોર્ટ પર મોટો સુરક્ષાનો ખતરો. સંસદમાં સરકારે સ્વીકાર્યું કે વિમાનોના ડેટા સાથે થઈ હતી ગંભીર છેડછાડ. તમાકુ અને પાન મસાલા વધુ મોંઘા થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગૃહમાં બે બિલ રજૂ કર્યા. અફઘાનિસ્તાન સાથે યુદ્ધમાં હવે ઊંધા માથે પછડાયા બાદ પાકિસ્તાનની અર્થવ્યવસ્થા અંધકારમાં ગરકાવ થઈ ગઈ. ક્રિપ્ટો માર્કેટમાં ભૂચાલ. ચીનની ચેતવણીને લીધે સંપૂર્ણ ક્રિપ્ટો સિસ્ટમ હચમચી ગઈ. ગણતરીના કલાકમાં જ કરોડોનું મૂલ્ય તળિયા ઝાટક થઈ ગયું. સુરતમાં ભાજપ નેતા નીતિન ભજીયાવાળાએ મેયરે લખ્યો ખુલ્લો પત્ર અને લેટર બોમ્બથી રાજકારણ ગરમાયું. સુરતમાં અઢાર વર્ષીય બાઇક બ્લોગર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પ્રિન્સ પટેલને સ્ટન્ટ કરવો ભારે પડ્યો. માર્ગ અકસ્માતમાં થયું કરુણ મોત. વિપક્ષી દળોના ભારે હોબાળા વચ્ચે લોકસભામાં બિલ પસાર. સિગારેટ, તમાકુ અને પાન મસાલા પર ચાલીસ ટકા જીએસટી યથાવત. હવે સાવધાન રહેજો, ગુજરાતમાં હાડ થીજવી નાખતી ઠંડીનો રાઉન્ડ શરૂ. માવઠાને લઈને આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ભારત અને રશિયા વચ્ચે મોટી ડિફેન્સ ડીલ થશે. પુતિનની ભારત યાત્રા પહેલા રશિયન સંસદમાં કરારને લઈને મતદાન થયું. એસઆઈઆર પર સંસદમાં ભારે હોબાળો થયો. વિપક્ષના સવાલો. પ્રધાનમંત્રી મોદીના સંદેશ સાથે શિયાળુ સત્ર ગરમાયું. અઢાર કેરેટ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર આઠસો ને એક પ્રતિ ગ્રામ. ચાંદીમાં આગ ઝરતી તેજી અને સોનાની કિંમતમાં પણ મોટો ઉછાળો જોવામાં આવ્યો. વોટ્સએપ અને ટેલિગ્રામ યુઝર્સ હવે સાવધાન રહેજો. હવે દર છ કલાકે કરવું પડશે લોગ આઉટ. સરકારના કડક નિયમો કરવામાં આવ્યા જાહેર. તાજેતરમાં થયેલા માવઠાના કારણે પારાવાર જ નુકસાની ભોગવી રહેલા ખેડૂતો માટે ગુજરાત સરકારે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના છ જિલ્લાના સવા લાખ ખેડૂતોને ચારસો કરોડની ચૂકવણી કરી. પ્રધાનમંત્રી મોદી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર લખનૌની મુલાકાત લેશે અને રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન કરશે. રણોત્સવને લઈને પ્રવાસીઓ માટે ત્રણ ડિસેમ્બરથી ભુજથી ધોરડો બસ સેવા અમલમાં આવશે અને સ્પેશિયલ દસ મિની બસ મૂકવામાં આવશે. જગતના તાત પર માવઠાનું સંકટ. અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. પોલીસના પટ્ટા અને દારૂબંધીના વાકયુદ્ધ વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા હવે કરશે પ્રવાસ. ગુજરાતના નેવું ટકા એસઆઈઆર કામગીરી પૂર્ણ થઈ. હવે ચાલીસ લાખથી વધુ મતદારોના નામ કમી કરવામાં આવશે.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું રાઠડા બેટ હવે ગામે પૂર્વ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર નાવડીમાં બેસીને મુલાકાતે પહોંચ્યા. જાપાનમાં કબ્રસ્તાન માટે જમીન નથી, મુસ્લિમો દફનવિધિ માટે મૃતદેહ પોતાના દેશ લઈ જાય એવો વિવાદ છેડાયો. ભારત અને અમેરિકા વચ્ચે હવે વેપાર કરાર થશે. વિદેશથી આવ્યા સારા સમાચાર, હવે પચાસ ટકા નહીં લાગશે, માત્ર વીસ ટકા ટેરિફ. સંચાર સાથી એપ હવે જાસૂસી એપ છે, પ્રિયંકા ગાંધી વાડ્રાએ કેન્દ્ર સરકાર પર સાધ્યું નિશાન. હવે તલાટી રખડતા શ્વાન ક્યાં રહે છે તેની શોધખોળ કરશે ગ્રામ વિકાસ કમિશનરે પરિપત્ર કર્યો જાહેર. રાજુલા તાલુકાના પંચાયતની ચૂંટણી પહેલા ગરમાવો આવ્યો, બસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીનો ખેસ વિધિવત પહેર્યો. આઈપીએલ ઓક્શન પહેલા ગ્લેન મેક્સવેલ પંજાબ કિંગ્સનો છોડ્યો સાથ, હવે અંગત કારણોસર થયો બહાર. ભારતે માનવતાના નાતે હવાઈ દ્વાર ખોલ્યા, હવે શ્રીલંકાના સામગ્રી લઈ જતી પાકિસ્તાનની ફ્લાઇટ માટે એરસ્પેસ આપી. સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભવ્ય રીતે સંપન્ન થયો. પાંચ દિવસમાં અગિયાર લાખ જેટલી જંગી મેદની ઉમટી. ઈરાનમાં પાણીનું ભયંકર સંકટ સર્જાયું, રાજધાની ખાલી કરવાની ચેતવણી આપવામાં આવી. એક પોઈન્ટ પાંચ કરોડથી વસ્તી જોખમમાં. ગુજરાતમાં ખાતરના અછતની ચર્ચાઓ વચ્ચે સરકારની સ્પષ્ટતા કરવામાં આવી. ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી, તમામ ખેડૂતોને મળશે ખાતર. સંચાર સાથી પર વિપક્ષે ઉઠાવ્યા પ્રશ્નો, વ્યક્તિગત ડેટાની ગુપ્તતાને લઈને સરકાર પર મોટા આરોપ લગાવ્યા. ઇમરાન ખાન મામલે હવે રાજકીય સંકટ ઘેરાયું. ઇસ્લામાબાદ રાવલપિંડીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી. વડોદરામાં વહેલી સવારે મોબાઈલ દુકાનમાં ભીષણ આગ લાગી, પચીસ લાખથી વધુનો સ્ટોક બળીને થયો ખાખ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.